D N T V, a leading local news channel of Vadodara.
સહજ યોગ પ્રચાર પ્રસાર કમિટી દ્વારા વડોદરા ખાતે આજથી ત્રણ દિવસ માટે સહજ યોગ મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો છે. મહોત્સવ અંતર્ગત સૌપ્રથમ ચૈતન્ય રથ યાત્રાથી શુભારંભ કરવામાં આવ્યો હતો. ચૈતન્ય રથનું શહેરીજનો દ્વારા ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. તે દરમિયાન લોકજાગૃતિ અર્થે સહજ યોગ અંગેનો એક કાર્યક્રમ પણ દર્શાવવામાં આવ્યો હતો, જેના દ્વારા લોકોને સહજ યોગ, ધ્યાન અને કુંડળીની જાગરણના વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. આજે દિવસ દરમિયાન સહજ યોગ મહોત્સવના ભાગરૂપે શહેરના સરકારી કાર્યાલયમાં વિવિધ શાળાઓ, કોલેજો તેમજ સામાજિક સંસ્થાઓ સાથે મળીને નિઃશુલ્ક સહજ યોગ એન્ડ કુંડળી જાગરણ વિશે નિઃશુલ્ક વર્કશોપનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જે આગામી દિવસોમાં પણ ચાલુ રહેશે. આ વર્કશોપ થકી લોકોને કુંડળીની જાગરણનો અનુભવ કરાવવામાં તેમજ ધ્યાનને લગતી માહિતી તેમજ ક્રિયાઓ વિશે પ્રત્યક્ષ નિદર્શન દ્વારા જાણકારી આપવામાં આવી હતી.
होता है, इसकी तरफ ध्यान देना है।
टीम यहाँ पर पधारी है, उनका मैं हार्दिक स्वागत और अभिनंदन करता हूँ। जैसा कि बताया गया पहले कि सहज योग है ये, और ये हमारे जीवन में क्यों ज़रूरी है। आज की इस भागदौड़ की।
लास्ट बट not least, ये जो सफल आयोजन किया है उसके लिए सहज योग परिवार से समन्वय एवं संपर्क करने के लिए जो माध्यम बने हैं वो हमारे सचिन खंगार सर है कि जिन्होंने लगातार प्रयत्न करके इस आयोजन के लिए अपना योगदान दिया। मैं उनका भी धन्यवाद प्रकट करते हुए ये समापन ये समारोह का समापन करता हूँ। और अब पाँच।